તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. આજે આપણે ધોરણ 10 માટે જે ચેપ્ટર નંબર 10 છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, એનો બીજો ભાગ ભણીશું, જેની અંદર સમાવેશ થશે ન્યૂટનનો પ્રયોગ, પછી તારાઓ કેમ ટમટમે છે, મેઘધનુષ અને બીજા એવા પ્રશ્નો કે જે ઘણા વખત બોર્ડમાં પૂછાયેલા છે. તો બહુ કામનો વિડીયો છે અને બહુ સરળ બી છે અને સમજવાની બી મજા આવશે, કેમ કે આમાં આપણે કુદરતી ઘટનાઓનું વધારે વર્ણન છે. તો અને નેચરલી તમને એક વખત સાંભળશો, વિડીયો જોશો તોય તમને ખ્યાલ આવી જશે. ઓકે, તો let's begin. અને જો પહેલો ભાગ તમારો જોવાનો બાકી હોય, જેમાં મેં માનવ આંખની રચના સમજાઈ છે, તો જરૂર જોઈ લેજો. એ તમને લિંક એની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું ન્યૂટનના પ્રયોગની અને પ્રકાશના જે રંગો છે એની. તમને જાણકારી હશે કે ભાઈ પ્રકાશના રંગો, પ્રકાશ જે છે, લાઇટ જે આપણને દેખાય છે, સૂર્યપ્રકાશ હોય કે કોઈ પણ શ્વેત પ્રકાશ હોય, એ 7 રંગોનો બનેલો છે. હવે આપણા મનમાં એક પ્રશ્ન થાય છે કે જો શ્વેત પ્રકાશ 7 રંગોનો બનેલો છે તો આપણને આ 7 રંગો દેખાતા કેમ નથી નોર્મલી, અને ક્યારે દેખાય છે? તો આનો જવાબ છે કે જ્યારે સમજી લો કે પ્રકાશના રંગો કેવા હોય છે કે જે એની અંદર જે 7 રંગો છે ને, એમની જે શૂન્ય અવકાશમાં છે અથવા હવામાં ગણી લો, કેમ કે હવામાં બી બહુ વક્રીભવનકારક માધ્યમ નથી. વક્રીભવનકારક માધ્યમ એટલે જે ઘટ માધ્યમ હોય, એટલે હવા ગણી લો કે શૂન્ય અવકાશ ગણી લો, તો એમાં જે 7 રંગો છે એ સાતે સાત રંગોની ઝડપ સરખી જ છે, એટલે એક જ સ્પીડમાં એ વેગથી જ ચાલે છે. એટલા માટે આપણને 7 રંગો ભેગા જ દેખાય છે અને 7 રંગો ભેગા મળીને સફેદ દેખાય છે. અહીંયા તમારે ચિત્રકામના કલરની વાત નથી, યાદ રાખો. પ્રકાશના 7 રંગો તમે ખાલી 3 રંગો ભેગા કરશો ને, લાલ, વાદળી, લીલો, લા વાલી, વાલીલા, આ 3 રંગોની ટોર્ચ ભેગી કરશો ને તો બી તમને સફેદ રંગ બની જશે. ત્રણેય રંગો જ્યાં ભેગા થશે ને ત્યાં તમને સફેદ પ્રકાશ દેખાશે. મતલબ આ પ્રાથમિક રંગો છે. પણ બાકીના બધા રંગો ભેગા થશે તો સફેદ પ્રકાશ બી તો બી સફેદ જ બનશે. અને આપણે અહીંયા તમે ચિત્રકામના કલર કરશો આમ કે ભાઈ લાલ કલર, વાદળી કલર, લીલો કલર, તો તમને સફેદ નહીં મળશે, કાળા જેવું બની જશે. એટલે અહીંયા રંગોની વાત નથી, અહીંયા પ્રકાશની વાત છે, એવા કલરની. તો ક્યારે આ 7 રંગો દેખાશે કે જ્યારે પ્રકાશ કોઈ વક્રીભવનકારક માધ્યમમાં જશે, સાદી ભાષામાં કોઈ ઘટ માધ્યમમાંથી જશે, પારદર્શક હોવું જોઈએ. ધારો કે કાચ છે, પ્રિઝમ લઈ લો જાડું, પાણી લઈ લો, ઘટ્ટ, કોઈ બી ઘટ્ટ માધ્યમ હોય તો એમાંથી એના જે પ્રકાશના વેગ છે એનો બધા રંગોની અલગ અલગ થઈ જશે. તો કોઈ આગળ જતો રહેશે, કોઈ પાછળ જતો રહેશે, બરાબર ને? સમજી લો કે સાત રંગના ઘોડા છે, બરાબર ને? આ સાત રંગના ઘોડા જ્યારે સાદા મેદાન પર દોડી રહ્યા છે તો બધા જોડે જોડે જ દોડી રહ્યા છે, પરંતુ જ્યારે આની અંદર કોઈ પાણી આવી જાય કાં તો કોઈ રેગિસ્તાન આવી જાય તો અમુક ઘોડાની સ્પીડ વધારે આગળ જતા રહે છે, અમુક પાછળ રહી જાય છે. તો એ આપણને અલગ અલગ દેખાય, નહીં તો પહેલાં દોડતા હોય તો બધા એકસાથે જ દેખાય છે આપણને. એના જેવું કે પ્રકાશ જ્યારે અલગ કોઈ વક્રીભવનકારક માધ્યમમાં જાય તો જે સાતે સાત રંગો છે જુદા પડી જાય, કેમ કે કોઈની સ્પીડ વધારે હોય, બરાબર ને, તો એ આગળ જતો રહે, કોઈ પાછળ રહી જાય, તો આપણને એ સાત રંગો અલગ દેખાય. એને કહેવાય પ્રકાશના સાત રંગોનું વિભાજન. અને આ જે રંગો છે તમે નીચેનીથી ઉપર તરફ જશો તો તમને દેખાશે જાની વાલી પીનારા, એટલે જાંબલી, નીલો, વાદળી, લીલો, બરાબર ને? જો જા ની નીલો, વાલી, વાદળી, લીલો, બરાબર ને? પીનારા, પીળો, નારંગી અને રાતો, રાતો એટલે લાલ રંગ. અહીંયા તમારે યાદ રાખવાની છે કે જાંબલી રંગનો વેગ સૌથી ઓછો છે એટલે એનો વિચલન સૌથી વધારે થાય છે. ધારો કે તમે સાયકલ ચલાવતા હોય તો તમારો જો વેગ ધીમો હોય તો તમે વધુ વધુ વળાંક લઈ શકો છો, અને જો સાયકલ તમારી સ્પીડમાં હોય તો ઓછો વળાંક લઈ શકો. એ રીતે જેનો વેગ ઓછો હોય એનું વિચલન વધારે. તો જાંબલી રંગનો વેગ શું છે? ઓછો છે, એટલે એનું વિચલન વધારે થાય છે. અને લાલ રંગ એટલે રાતો રંગ જે ટોપ ઉપર છે એનો વેગ સૌથી વધારે છે એટલે વળે છે ઓછું, એટલે સૌથી વધારે અહીંયા લાલ રંગનો વેગ છે. આટલું તમારે યાદ રાખવાનું છે. તો પ્રકાશના તેના ઘટક રંગોમાં જુદા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. અને પ્રકાશ, શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો છે, બરાબર ને? ઓકે, ન્યૂટને આ પ્રયોગ કર્યો તો એને શું કર્યું હતું? એને એક સીધો પ્રિઝમ લીધો હતો અને એક ઊંધો પ્રિઝમ લીધો હતો. તો સીધા પ્રિઝમમાંથી જ્યારે એને પસાર કર્યું તો એને સાત રંગો છૂટા પડી ગયા, બરાબર ને? અને આ સાત રંગો જ્યારે છૂટા પડ્યા એને પાછું ઊંધો પ્રિઝમ મૂક્યું, તો એમાંથી જ્યારે પાછા ગયા તો પાછા ભેગા થઈને શ્વેત પ્રકાશ મળી ગયા. મતલબ ન્યૂટને બી પ્રયોગ કરીને એને સાબિત કર્યું કે પ્રકાશ કેટલા રંગોનો બનેલો છે? સાત રંગોનો બનેલો છે. અને તમે બી આ પ્રયોગ કરી શકો છો ઘરે છે, બરાબર ને? વેરી સિમ્પલ, લાલ, વાદળી, લીલો ટોર્ચ ભેગી કરો અને એનો એક જગ્યાએ પ્રકાશ ભેગો મેળવશો તો તમને સફેદ પ્રકાશ મળી જશે. ઓકે, તો આ થઈ ગયું છે પ્રકાશના સાત રંગોની ઘટના. અને હવે આગળ જોઈએ આપણે વાતાવરણીય વક્રીભવન. તો મિત્રો, વાતાવરણીય વક્રીભવનના પહેલાં છે એક બહુ મસ્ત ઘટના, અદ્ભુત ઘટના, મેઘધનુષની રચના. વરસાદની સિઝનમાં તમે ઘણી વખત મેઘધનુષની રચના જોઈ હશે. અત્યારે શહેરોમાં તો બહુ દેખાતું નહીં, પણ ગામડાઓમાં તમને અચૂક જોવા મળશે. વરસાદ પડ્યો હોય અને મસ્ત વરસાદ પડ્યો, તાલ સે તાલ મિલા, બરાબર, અને પછી તડકો નીકળ્યો હોય તો આપણને મેઘધનુષ દેખાય છે. હવે અહીંયા આપણે સમજીશું કે આ મેઘધનુષ કેમ રચાય છે, બરાબર ને? આ કુદરતી બહુ સુંદર ઘટના છે, બરાબર ને? સાત રંગો કે, બરાબર ને?
હવે અહીંયા ધ્યાનથી સાંભળજો કે વરસાદ જ્યારે પડે ને મિત્રો, તો વાતાવરણમાં વરસાદની સિઝનમાં પાણીના ટીપા હોય છે, છોટી છોટી બૂંદે, બૂંદો મેં હે, બૂંદો મેં હે, બરાબર ને? જિંદગી ખુલ કે ગાય બૂંદો મેં. તો આ બૂંદા જે એટલે મીન્સ આ જે પાણીના બૂંદો છે એટલે ટીપાઓ છે, એની અંદર જ્યારે સૂર્યપ્રકાશના કિરણો જાય છે તો એનું થાય છે વિભાજન, બરાબર ને? અહીંયા ધ્યાન રાખજો મિત્રો, મેઘધનુષની રચનામાં ત્રણ ઘટના ભાગ ભજવે છે. પહેલું ઘટના સમજો કે પાણીના ટીપા છે, હંમેશા પાણીના ટીપા લંબગોળ હોય છે. અહીંયા આપણે ગોળ બતાવે છે એટલે સમજી લો કે આ ખાલી સમજવા માટે. તો પાણીના ટીપા એક પ્રિઝમ જેવું છે, આની અંદર જ્યારે પ્રકાશ જશે અંદર તો સૌથી પહેલાં એનું વિભાજન થશે અને થોડું વક્રીભવન થશે, બરાબર ને? એટલે એના સાત રંગો છૂટા પડશે. અને પછી એ જ્યારે બીજી સપાટી પર જશે, પાણીના ટીપાની સામેની સપાટી પર, તો એ અથડાઈને પાછો આવશે. અહીંયા ઘટના આવે છે પૂર્ણ આંતરિક પરાવર્તન, બરાબર ને? અને પછી આ પૂર્ણ આંતરિક પરાવર્તન થઈને પાછું બહાર નીકળશે ટીપાની બહાર, તો પાણીમાંથી પાછું હવામાં જશે તો પાછું એનું થશે વક્રીભવન. તો કેટલી ઘટના ભાગ ભજવે છે મેઘધનુષની રચનામાં? ત્રણ ઘટના. પહેલી ઘટના કે જ્યારે પાણીનું ટીપું હવામાંથી પાણીના ટીપામાંથી પ્રકાશના કિરણો જાય છે ત્યારે થાય છે વિભાજન અને વક્રીભવન. પછી પાણીના ટીપા અથડાઈને પાછા આવે છે, એને કહેવાય પૂર્ણ આંતરિક પરાવર્તન, બરાબર ને? અને પાછા જ્યારે પાણીના ટીપામાંથી કિરણો હવામાંથી આવે છે ત્યારે થાય છે વિભાજન. એટલે ત્રણ ઘટના ભાગ ભજવે છે: વિભાજન, પૂર્ણ આંતરિક પરાવર્તન અને વક્રીભવન. વક્રીભવન કેટલી વખત થાય છે? બે વખત. વિભાજન એક વખત અને પૂર્ણ આંતરિક પરાવર્તન એક વખત. અને આ બધો કમાલથી આપણી જે પૃથ્વીના જે આકારમાં સૂર્યના કિરણો છે એ આવું અર્ધવર્તુળાકાર આપણને મેઘધનુષ બનાવે છે. હા, મેઘધનુષ તો આખો ગોળ જ બની જાય, પણ આપણને દેખાશે અર્ધવર્તુળાકાર. હા, આખો ગોળ દેખાય. અને તમારે જાણકારી માટે કહી દઉં કે મેઘધનુષ હંમેશા મેઘધનુષ બે પણ દેખાઈ શકે છે. જો પહેલો મેઘધનુષ ઘાટો હોય ને બકા, એકદમ ડાર્ક, બરોબર ને, તો એને કહેવાય પ્રાથમિક મેઘધનુષ. તો એની ઉપર બીજો મેઘધનુષ બને છે, એ છે ગૌણ મેઘધનુષ, જે એનો પ્રતિબિંબ છે, મેઘધનુષનો પ્રતિબિંબ. ફરક શું છે બંનેમાં? જે પ્રાથમિક મેઘધનુષ છે એમાં રંગો આપણા મુજબ હશે, જાની વાલી પીનારા ઓ જાને વાલે પીનારા ર, અને એમાં જે ઉપરવાળો જે મેઘધનુષ છે એમાં રંગો ઊંધા હશે, ઉપરથી જાની વાલી પીનારા, કેમ કે એનું પ્રતિબિંબ છે. ઓકે, અને મેઘધનુષ ક્યારે દેખાશે તમને? હંમેશા મેઘધનુષ તમે સૂર્ય પાછળ તમારી પાછળ હોય ને, એટલે સૂર્ય તમારી પીઠ હોય તો તમને સામેની દિશામાં દેખાશે. એટલે જો સવારે તમારે મેઘધનુષ દેખાશે તો પશ્ચિમ દિશામાં, સાંજે દેખાશે તો પૂર્વ દિશામાં, એટલે બપોરે, મોસ્ટ ઓફ બપોરે દેખાય છે. અને કોઈ જગ્યા ધારો કે ફુવારો પડતો હોય અને તમારી પાછળ ફુવારો કે ઝરણો પડતો હોય, ફુવારાની અંદર કે ઝરણાની અંદર પાણીના ટીપા હોય અને પાછળ તમારે શું હોય, સૂર્ય હોય કે કોઈ લાઇટ હોય, તો તમને ફુવારાના કે ઝરણામાં મસ્ત સાત રંગોનો મેઘધનુષ દેખાશે. ઘણી વખત પેટ્રોલ વેટ્રોલ ઢોળાઈ ગયો હોય પાણીમાં તો પણ સાત રંગો દેખાય છે, બરાબર? આ કુદરતી ઘટનાઓ છે. તો ખબર પડી ગઈ મેઘધનુષ કઈ રીતે બને છે, રેનબો, બરાબર ને? ઓકે, તો બહુ સારી ઘટના છે ને, એક્ઝામમાં પૂછે બી છે. આના મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો બી મેં કહી દીધા કે ભાઈ કઈ કઈ ઘટનામાં ભાગ ભજવે છે. ઓકે, આગળ વધીએ, વાતાવરણીય વક્રીભવન હવે ચલાવીશું આપણે.
તો વાતાવરણીય વક્રીભવન શું છે? મિત્રો, આપણી <clears throat> પૃથ્વી જે છે એના પર જે વાતાવરણ આવેલું છે ને, એ હવાનું સ્તર છે ને, જે પૃથ્વી સમજી લો ગરમ છે, તો થોડી ગરમ છે, તો ઉપરની હવા જેમ જેમ જઈએ ગરમ સમજી લો ઉપરની હવા પાતળી થતી જાય, ગરમ જવા દો કે નીચે ઘટ હવા છે, ઉપર હવા કેવી છે? પાતળી છે. આપણી પૃથ્વીનું જે વાતાવરણ છે એ જુદા જુદા સ્તરોનું બનેલું છે. જેમ જેમ આપણે ઉપર જઈએ ને તેમ તેમ હવા પાતળી થાય. તમને જાણીને આશ્ચર્ય થશે કે વાતાવરણ ભલે 800થી 1000 કિલોમીટર સુધી છે, પરંતુ આપણે શ્વાસ લેવા માટે જે હવાનું આવરણ છે એ 8-10 કિલોમીટર સુધી જ કામ આવે. અરે 8-10 નહીં, હું તો કહું એકાદ કિલોમીટર બહુ થઈ ગયું, 1-2 કિલોમીટર. પછી એની ઉપર જાઓ તમે તો હવા શ્વાસ લેવામાં તકલીફ પડે, એટલે પર્વતારોહકો શું રાખે છે? પોતાની જોડે ઓક્સિજનના સિલિન્ડર રાખે છે, એ કે ઉપર હવા બહુ પાતળી થઈ જાય છે. ઓકે, અને તાપમાન બી ઘટતું જાય છે 1-2 ડિગ્રી એક એક કિલોમીટરમાં, બરાબર, વધારે હશે કદાચ. તો ટૂંકમાં પૃથ્વી પર વાતાવરણનું સ્તર નીચે તરફ ઘટ છે, ઉપર તરફ પાતળું છે, ઉપર તરફ પાતળું છે. એટલે જે આના લીધે ઘણી બધી ઘટનાઓ ભાગ ભજવે છે વાતાવરણના લીધે. તારાનું ટમટમવું, સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે લાલ રંગનું સૂર્ય દેખાવ, વહેલા સૂર્યોદય, મોડો સૂર્યાસ્ત, આવી ઘણી બધી ઘટનાઓ ભાગ ભજવે છે. તો સૌથી પહેલાં આપણે આની સાથે સમજીશું તારાનું ટમટમવું. ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, બરાબર ને? તારાઓ તમે ટમટમતા જોયા હશે રાત્રે. તારાઓ વિશે તમને એક વાત કહું. તારો ભરી એક રાત મેં તેરે ખત પડેંગે સાથ મેં, જિંદગી વિશે મસ્ત ગીત છે. હવે આ તારો ભરી રાત તમારે જોવી હોય તો કાં તો ગામડામાં જતા રહો, અને જો તમે ગામડામાં રહેતા હો ને મિત્રો, તમે ખુશનસીબ છો. You are very lucky because તમારી પાસે શુદ્ધ હવા છે અને શુદ્ધ ખોરાક છે, બરાબર? એટલે તમે એવી સ્કિલ શીખી લો કે જેનાથી તમે ત્યાં બેસીને કામ કરી શકો છો, બહુ કામમાં આવશે. તો અને શુદ્ધ વાતાવરણ મળશે તો તમારો પ્લસ પોઈન્ટ છે, ખાવા પીવાનું બી સારું, દૂધ બૂધ સારું. તો ભાઈ તારાઓ ગામડાના દેખાશે, શહેરોમાં આવી લાઇટોમાં નહીં દેખાશે. અને અત્યારે વરસાદની સિઝન હોય જ્યારે બી ત્યારે તો નહીં દેખાશે, પણ જો શિયાળો આવે નવેમ્બર ડિસેમ્બર, ત્યારે તારા દર્શન માટે બહુ યોગ્ય સમય છે. તારાઓ રાત્રે તમે ધ્યાનથી જો, જ્યારે આખો આકાશ ભર્યો તો તારાઓ ટમટમતા દેખાશે, આમ ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, બરાબર? અને ગ્રહો નહીં ટમટમતા હશે રાત્રે, કેટલા ગ્રહો બી દેખાશે. તમે કહો સાહેબ અમે તો કોઈ દાડા ગ્રહો જોયા જ નહીં. ભાઈ રાત્રે આકાશમાં જ 2-3 ગ્રહો તો હોય જ છે. તમે કહો સાહેબ કોઈ દાડ નહીં જોયા. ભાઈ જે તારા મોટા દેખાય ને, આમ મોટા, અને આમ એનો પ્રકાશ આમ હોય, આમ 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 ના થાય, સ્થિર હોય, એ સમજી લો ગ્રહો છે. અને આવા બહુ બધા તારા નહીં હશે, 2 3 4 જ હશે. મંગળ બુધ ગુરુ શુક્ર શનિ, બરાબર, વારના નામ. તો રવિ એ તો દેખાય છે રોજ, અને સોમ એ બી રોજ દેખાય છે. તો ભાઈ આ જે તારાઓ છે કેમ ટમટમે છે અને ગ્રહો કેમ ટમટમતા નથી? તમારે ગ્રહ જોવું હોય ને તો જ્યારે બી સવારે વહેલા ઉઠો તમે, શિયાળાની વાત છે તો પૂર્વ દિશામાં જ્યાં સૂર્ય ઉગવાનું છે મોટો તારો દેખાશે, એ છે શુક્ર ગ્રહ, બરાબર ને? અથવા મોડા ઉઠવાની આદત હોય તો સાંજે જેવો સૂર્યાસ્ત થાય તેવો સૂર્યની જેવો અસ્ત થાય તેવો એક મોટો તારો ઉગેલો દેખાશે. એ તારો નથી, એ શુક્ર ગ્રહ છે, બરાબર? તો હવે તારાઓ કેમ ટમટમે છે? પહેલી વસ્તુ તો સમજી લો કે તારાઓ આપણાથી બહુ બધા દૂર છે, બહુ બધું એટલે બહુ બધું. કદી કોઈ માણસ છે ને કોઈ તારા ઉપર જઈ જ નહીં શકશે. આ લખી રાખો કે આપણો જીવનનું આયુષ્ય ઓછું પડી જાય કે કોઈ ફાસ્ટેસ્ટ યાનમાં બી જઈએ ને આપણે તો બી આવું આયુષ્ય પૂરું થઈ જાય. કોઈ તારા આપણે નજીકના તારા પર પણ ના જઈ શકીએ, એટલે ખાલી આપણે એને જોઈ શકીએ છીએ. તો જ્યારે આ તારાનો પ્રકાશ દૂરથી આવે છે તો આપણા વાતાવરણના જુદા જુદા સ્તરોમાં પ્રવેશે છે. હવે ઉપરનું સ્તર છે પાતળું, એટલે પાતળામાંથી જેવો પ્રકાશ નીચે આવશે ઘટમાં તો લંબ તરફ વળશે, ઓકે, વળતો આવશે, પાછું નીચે આવશે તો હજી વળશે, કે ઘટ થતું જાય. તમને ખબર છે કે ભાઈ પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય તો ભાઈ એની દિશા બદલાશે, કે માધ્યમ બદલાયું છે અલગ અલગ. તમે દોડતા રોડ ઉપર માટીમાં દોડો તો તમારો સ્પીડ ઘટે, એ રીતે માટીમાં દોડતા હો તો રોડ પર આવો તો સ્પીડ વધે, એના જેવું છે પ્રકાશનું પણ એવું છે કે જેવો માધ્યમ છે એવો એની સ્પીડમાં વધારો ઘટાડો થાય. ઘટ માધ્યમમાં તો ઘટે, એટલું યાદ રાખજો. તો ઘટતો જાય છે, ઘટતો જાય, લંબ તરફ વળે છે અને આપણી આંખોમાં એનું જે પ્રતિબિંબ આવે છે, એનું જે પ્રકાશ આવે છે, એના લીધે એનું આભાસી પ્રતિબિંબ બને છે તારાની બાજુમાં. હવે તારાનું પ્રતિબિંબ જો ફિક્સ બનતું હોત ને તો આપણને તારાઓ ટમટમતા દેખાતા નહીં, પરંતુ આપણું જે વાતાવરણ છે ને, જે હવાનું જે આવરણ, એ સતત બદલાતું રહે છે, તાપમાન બદલાતું રહે છે, સ્થિર નથી. હા, એનું તાપમાનના વાતાવરણ બદલાતું રહે છે. તો જેનાથી શું થાય છે કે એ જે તારાઓમાંથી આવતો પ્રકાશ છે એનું કિરણ માર્ગ, એનું જે કિરણ માર્ગ છે એ બી સતત બદલાય છે, જેથી તારાનું જ એની આજુબાજુ ઘણા બધા પ્રતિબિંબ રચાતા રહે. કોઈ આ બાજુ, કોઈક વખત આ બાજુ, કોઈક વખત ઉપર, કોઈક વખત નીચે, કોઈક વખત ઉપર, આ રીતે એક સ્થાને એનું પ્રતિબિંબ ના બનાય, એટલે આપણને તારાઓનું એક સ્થિર પ્રતિબિંબ નહીં દેખાતું અને આપણને તારાઓ ટમટમતા દેખાય છે. હવે એની સામે ગ્રહો કેમ ટમટમતા નથી? હવે જો ગ્રહો છે ને એ પ્રકાશના મોટા ઉદ્ગમ સ્થાન તરીકે વર્તે છે, પૃથ્વીની નજીક છે, બરાબર ને? ગ્રહો તારાઓ કરતાં તો પૃથ્વીની નજીક, ગ્રહો તો આપણે પહોંચી જઈએ આરામથી, બરાબર? મંગળ ગ્રહ પર ભવિષ્યમાં જતા રહીશું, બરાબર ને? આ તે યાન તો મોકલે જ છે. તો આવા જે ગ્રહો છે એમાંથી વધારે પ્રકાશના કિરણો આવે છે અને નજીક ઉદ્ગમ સ્થાન હોવાથી એનું પ્રકાશ સ્થિર રહે છે, એટલે ગ્રહો ટમટમતા નથી. સમજી ગયા? એટલે રાત્રે હવે જ્યારે બી ધાબા પર ઊંઘવા જાઓ, શિયાળામાં એક વખત આંટો મારજો જરૂર, તમને મજા આવશે જ્યારે તારાઓ બહુ સ્પષ્ટ દેખાય. અને ધ્યાનથી જોજો, 2-3 તારાઓ એવા હશે જેમનો પ્રકાશ છે ને સ્થિર હશે, એ છે ગ્રહો છે. લાલ હશે, મંગળ બી જોવા મળશે, શુક્ર તો જોવા મળશે જ. ઓકે, તો આ થઈ ગયું મિત્રો તારાનું ટમટંબુ. અને હવે જોઈ લઈએ બીજું કયા ટોપિક છે ને, આના જોઈ લઈએ આપણે, એ કદાચ હશે બીજું જોઈ લઈએ.
તો મિત્રો, હવે આપણે એક બીજી ઘટનાની વાત કરીશું, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત. સૂર્ય જ્યારે ઉગે છે એના પહેલાં જ, જ્યારે એ આવવાનું હોય ઉપર એના પહેલાં જ આપણને 2 મિનિટ પહેલાં જ એ ઉગેલો દેખાય છે. એટલે એકચ્યુઅલી જ્યારે તમે સૂર્યોદય જુઓ છો ને, એ હકીકતમાં સૂર્ય નથી, એ સૂર્યનું પ્રતિબિંબ છે. તમે કહેશો સાહેબ આવું કેવું, સૂર્ય નથી એ સૂર્યનું પ્રતિબિંબ છે? આવું છે, કારણ કે પૃથ્વીનું જે વાતાવરણ છે ને એના લીધે શું થાય છે, બહુ જોરદાર ઘટના બને છે કે હવાના લીધે જે સૂર્ય નીચેની તરફ હોય છે, અંદરની સાઈડ હોય છે, એ હવાના લીધે વક્રીભવન પામી ઉપર દેખાઈ જાય છે. પાણીમાં બી આવું થઈ શકે છે. પાણી હોય તો વસ્તુ જે હોય એના કરતાં ઉપર દેખાય. તમે આવી ઘટના જોઈ શકો છો દરિયાની અંદર કે ભાઈ તમને દરિયામાં દૂર કોઈ જહાજ આવતું હોય તો તમને કેવું લાગે ખબર છે, આ જહાજ હવામાં ચાલી રહ્યો છે, આમ આકાશમાં તરતો એવું લાગે, બહુ દૂર હોવું જોઈએ જહાજ. આ વક્રી એના લીધે થાય છે, પ્રકાશીય વક્રીભવનના લીધે. તો વાતાવરણના લીધે જ્યારે સૂર્ય ક્ષિતિજ ઉપર હોય છે, ક્ષિતિજ એટલે જે સરફેસના નીચે હોય છે, આમાં ઉગવાનું હોય છે, તો એના પહેલાં જ 2 મિનિટ પહેલાં એનું આપણને પ્રતિબિંબ દેખાઈ આવે છે અને પ્રકાશ મળવાનું શરૂ થઈ જાય છે. ઓકે, અને એના આથમવાનું હોય તો આથમ્યા પછી પણ એ 2 મિનિટ સુધી આપણને દેખાય છે, એટલે ટોટલ આપણને 4 મિનિટનો ફાયદો થઈ જાય છે. ઓકે, તો વહેલો 2 મિનિટ વહેલા સૂર્યોદય થાય છે અને 2 મિનિટ મોડા સૂર્યાસ્ત થાય છે. અને બીજી એક ઘટના બી જોવા મળશે કે જ્યારે બી સમજી લો સૂર્યોદય થશે કે સૂર્યાસ્ત થશે કે કોઈ પણ પદાર્થ હશે, તારો હોય કે ચંદ્ર હોય કે કોઈ પણ પદાર્થ, જ્યારે ક્ષિતિજ ઉપર હશે, ઉગવાનું હશે કે અસ્ત થવાનું હશે, ત્યારે એ હંમેશા લાલ રંગનો દેખાશે, કે એનાથી લાલ રંગની તરંગ લંબાઈ વાદળી કલર કરતાં શું હોય છે, વધારે હોય છે. જેથી લાલ રંગનો જે તરંગ લંબાઈનો વેગ છે વાદળી કરતાં 1.8 ગણો વધારે હોય છે, 1.8 ટાઈમ્સ. સમજાય કે નહીં? 1.8 ગણો વધારે હોય છે. જેથી આપણને સૂર્યોદય જે સૂર્યાસ્ત કે સૂર્યોદય સમયે સૂર્ય કયા રંગનો દેખાય છે? લાલ રંગનો. અને બીજું કે સૂર્ય આપણને સ્વચ્છ આકાશનો રંગ વાદળી કેમ દેખાય છે એનું બી કારણ તમને સમજાવી દઉં કે વાદળી રંગનું પ્રકીર્ણન વધુ થાય છે. વાદળી રંગની જે તરંગ લંબાઈ એ ફેલાય છે વધારે, લાલ રંગનું પ્રકીર્ણન ઓછું થાય છે. એટલે જ્યારે ઉગે છે ત્યારે લાલ રંગનો હોય છે, પછી એ જેમ જેમ ઉપર આવે છે તેમ તેમ વાદળી રંગ ફેલાતો જાય છે, એટલે આપણને સ્વચ્છ આકાશનો રંગ શું થાય છે? ભૂરો દેખાય છે. બાકી જે બહારના જે અવકાશયાત્રીઓ છે એમના માટે આકાશ કાળું જ છે, એમાં કોઈ કલર નથી. આપણને અહીંયા બ્લુ કલરનો દેખાય છે, સ્વચ્છ આકાશનો રંગ ભૂરો, એટલે તો આપણને દરિયાનો રંગ ભૂરો દેખાય છે, બરાબર? બ્લુ હે પાની પાની, આજ બ્લુ હે પાની પાની, બરાબર ને? દિન બી સાની સાની, કે દિન સની છે, સની એટલે સૂર્યોદયવાળો છે, એટલા માટે બ્લુ પાણી છે. ખબર પડી ગઈ? ઓકે. અને બીજું, ભયદર્શક સિગ્નલમાં એટલા માટે લાલ રંગનો બી ઉપયોગ કરવામાં આવે છે કે લાલ રંગની તરંગ લંબાઈ વાદળી કરતાં અથવા બીજા રંગો કરતાં દૂર સુધી દેખાય છે. ધુમ્મસવાળું વાતાવરણ હોય, ધૂળ આવું વાતાવરણ હોય, ધુમ્મસ, એમાં લાલ રંગની તરંગ લંબાઈ વધારે અંતર કાપે છે, એટલે લાલ રંગ દૂર સુધી દેખાય છે. એટલે બધી ખતરનાક વસ્તુઓમાં લાલ રંગનો ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે તો આપણા લોહીનો રંગ બી શું છે? લાલ છે, જેથી દૂરથી દેખાઈ આવે કે ભાઈ લોહી નીકળ્યું છે, બરાબર ને? સિંદૂરનો રંગ બી શું છે? લાલ છે. એ દૂરથી દેખાઈ આવે કે ભાઈ તો ખ્યાલ આવી ગયો તમને? ઓકે, તો આગળ વાત કરીએ. છેલ્લો ટોપિક છે પ્રકીર્ણન, પ્રકાશનું પ્રકીર્ણન અને ટિન્ડલ અસર. આને બી સમજી લઈએ આપણે. તો મિત્રો, છેલ્લો ટોપિક છે પ્રકાશનું પ્રકીર્ણન અને ટિન્ડલ અસર. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું? કે જો પ્રકાશનું સૂક્ષ્મ કણો દ્વારા, જેવા કે ધારો કે પરમાણુ છે, અણુ છે, કે ભાઈ પ્રકાશની તરંગ લંબાઈ જેટલા જે કણો છે, બહુ નાના નાના કણો છે જે વાતાવરણમાં છે, એના દ્વારા જુદી જુદી દિશામાં એનું વિખરણ પામે છે. ધારો કે એક સૂક્ષ્મ કણ છે, એના પર પ્રકાશ પડે છે, તો પહેલાં એનું શોષણ થાય છે, પછી એ ઉત્સર્જન કરે છે, અલગ અલગ દિશામાં ફેલાવે છે એને. એટલે જે મૂળ માર્ગ છે એના બદલે બદલાઈ જાય એનો માર્ગ. આને કહેવાય પ્રકાશનું પ્રકીર્ણન. તો સાદી ભાષામાં કે ભાઈ પ્રકાશનું સૂક્ષ્મ કણો કે અણુઓ વડે જુદી જુદી દિશામાં જે વિખરણ થાય છે એને કહેવાય પ્રકાશનું પ્રકીર્ણન. સૂક્ષ્મ કણો હોવા જોઈએ જે આપણને નરી આંખે ના દેખાય પણ હોય છે વાતાવરણમાં. ધારો કે ઘણા બધા ધુમ્મસ છે, ધુમાડો છે અને બીજા અન્ય સૂક્ષ્મ કણો છે જે પ્રકાશનું પ્રકીર્ણન કરે છે અને એના લીધે આપણને ઘણી બધી ઘટનાઓ જોવા મળે છે, જેમાં ધારો કે ટિન્ડલ અસર તમને જોવા મળશે. હવે આ ટિન્ડલ અસર શું છે? કે ટિન્ડલ અસરમાં કેવું છે કે ભાઈ આપણું જે વાતાવરણ છે એ વિષમાંગ મિશ્રણ છે, કલીલનું વિષમાંગ મિશ્રણ છે. કલીલ એટલે ખબર પડે ને, જેના કણોની સાઇઝ છે ને એ સાચા દ્રાવણના કણો કરતાં સહેજ મોટી છે, બરાબર ને? કલીલના કણો છે જે આપણને આમ તો દેખાશે નથી ને નીચે બેસવાના બી નથી, પરંતુ જ્યારે એના પર કોઈ પ્રકાશ પડે છે તો એ જે કણો છે ચમકવા લાગે છે, ઉત્સર્જન કરે છે, એટલે એક આખું કિરણ માર્ગ દેખાય છે. આને કહેવાય ટિન્ડલ અસર. તમે જોઈ શકો છો આ ટિન્ડલ અસર તમને જોવા મળશે. બંધ રૂમ હોય અને બંધ રૂમમાંથી ક્યાંથી વરસાદ, સોરી, સૂર્યપ્રકાશ આવતો હોય, કોઈ છિદ્ર હોય એમાંથી સૂર્યપ્રકાશ આવતો હોય, બારીમાંથી કોઈ છિદ્ર સૂર્યપ્રકાશ આવતો હોય, તો એમાં તમને જે કણો છે, ધૂળના રજકણો બધા ચમકવા લાગશે. આમ લાગશે હો આટલી બધી ધૂળ છે ભાઈ, આટલી બહુ ધૂળ છે. પણ હકીકતમાં અત્યારે આપણી આજુબાજુ બી એટલું જ છે કણો, પરંતુ એ ચમકતા નથી. પછી તો ધારો કે વરસાદ પડતો હોય તો આમ ના દેખાય, પણ જો ગાડીની હેડલાઇટ હોય, કારની હેડલાઇટ, તો વરસાદના જે પાણીના ટીપા હોય એ દેખાય આપણને વરસાદ પડે છે. કારણ કે એના જેવું જ જંગલમાં તમને ધુમ્મસ દેખાશે, આવી ટિન્ડલ અસરના જ લીધે જોવા મળે છે. સવાર સવાર શિયાળામાં બાઇકવાળો જતો હોય તો એનો જે ધુમાડો છે ભૂરા રંગનો દેખાશે, એ બી આના ઉદાહરણ છે. તો આવી ઘણી બધી ઘટના થાય છે. આમાં ટિન્ડલ અસર છે અને આમાં થાય છે પ્રકાશનું પ્રકીર્ણન, જેમાં કણો ચારે બાજુ ફેલાઈ જાય છે. જેમાં સ્વચ્છ આકાશ, આપણા આકાશનો રંગ ભૂરો દેખાય છે, પાણીની અંદર દરિયાનો જે અંદરનું પાણી છે અલગ રંગનો દેખાય છે. આ બધું પ્રકીર્ણનના લીધે થાય છે અને ટિન્ડલ અસરના પણ ઉદાહરણ છે. તો મિત્રો, આની સાથે આ બધા ટોપિકો, બધા આઈએમપી ટોપિકો પૂરા થઈ ગયા છે, બરાબર? તમે આની સાથે આપણે આ ચેપ્ટર બી પૂરો થાય છે. બહુ નાનું છે પણ વધારે માર્ક્સનું પણ આપશે તમને. બે આના ભાગ બનાવેલા છે. તમે મને ખાલી જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો અને લાઇક અને શેર જરૂર કરજો, બરાબર મિત્રો? જેટલું તમે લાઇક અને શેર કરશો એટલું હું તમને વધુ વધુ આગળ આપણે વધતા જઈશું, તમને સારામાં સારી તૈયારી કરતા રહીશું. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી તમને તમારા કામના વિડીયો મળતા રહે. તૈયારી કરો, આગળ વધો. શુભમ.